સુરતમાં આવતા ખાડીપુરને લઈ વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. પદ્મશ્રી મથુર સવાણીએ મુખ્યમંત્રીને લખેલા પત્ર મામલે સમર્થન આપ્યું છે. મથુર સવાણીએ આપેલા સૂચનોનું તાત્કાલિક તપાસી શક્ય હોય તો યોજના અમલી કરવી જોઈએ અને મથુર સવાણીએ લખેલા આ પત્ર મામલે ઝડપી કાર્યવાહી થાય તે માટેનો ભલામણ કરતો પત્ર લખ્યો છે.
સુરતમાં આવતા ખાડીપુરને લઈ વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. પદ્મશ્રી મથુર સવાણીએ મુખ્યમંત્રીને લખેલા પત્ર મામલે સમર્થન આપ્યું છે. મથુર સવાણીએ આપેલા સૂચનોનું તાત્કાલિક તપાસી શક્ય હોય તો યોજના અમલી કરવી જોઈએ અને મથુર સવાણીએ લખેલા આ પત્ર મામલે ઝડપી કાર્યવાહી થાય તે માટેનો ભલામણ કરતો પત્ર લખ્યો છે. શહેરમાં વખતો વખત આવતા ખાડીપુરના પ્રશ્નને લઈ SURAT વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ GUJRAT ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. આ પત્રને પદ્મશ્રી મથુર સવાણીએ પણ સમર્થન આપ્યું છે. મથુર સવાણીએ મુખ્યમંત્રીને લખેલા પત્રમાં ખાડીપુરની સમસ્યાના સ્થાયી નિરાકરણ માટે સૂચન રજૂ કરી તેમની તાત્કાલિક તપાસ અને યોગ્ય યોજના અમલમાં મૂકવાની માંગણી કરી છે. તેમણે જણાવ્યું હતું કે આ સૂચનો અનુસાર કાર્યવાહી થાય તો શહેરમાં વારંવાર થતા ખાડીપુરથી બચી શકાય અને જનસમુદાયને રાહત મળી શકે. કાનાણીએ આ મામલે ઝડપી કાર્યવાહી માટે ભલામણ કરતો પત્ર લખી સરકારનું ધ્યાન ખેંચ્યું છે. સ્થાનિક નાગરિકોની ફરિયાદોને ધ્યાનમાં લઈ આ પગલું ભરવામાં આવ્યું છે.
કાકા, એક પત્ર લખ્યો છે ખાડીપુરને લઈને.
આપણે સૌ જાણીએ છીએ કે સુરતની અંદર દર વર્ષે અતિ વરસાદને કારણે ખાડીપૂર આવે છે. લાખો લોકો SURAT શહેરના પ્રભાવિત થાય છે અને ખાડીપૂરમાંથી કેવી રીતે બચી શકાય એનું પ્લાનિંગ ઉદ્યોગપતિ શ્રી મથુરભાઈ સવાણીએ આપ્યું છે અને એ પત્ર એણે મને પણ મોકલ્યો છે. પત્ર વાંચ્યા પછી મને એવું લાગે છે કે જો આ પ્લાનિંગ પ્રમાણે કામ થાય અને શક્ય હોય તો ખાડીપુરનો જો પ્રશ્ન હલ થતો હોય તો વહીવટી તંત્રએ તાત્કાલિક ધોરણે આને સર્વે કરાવવું જોઈએ અને સર્વે સર્વે કર્યા પછી જો આ વાત યોગ્ય લાગતી હોય અને ખાડીનો પ્રશ્ન હલ થતો હોય તો હું માનું છું કે યુદ્ધના ધોરણે કામ હાથ પર લઈ અને લાખો લોકોને જે પ્રભાવિત થઈ રહ્યા છે એને એમાંથી મુક્તિ આપવી જોઈએ.
કેટલું નુકસાન કાકા, કેટલા લોકો પ્રભાવિત થતા છે, કેટલી મુશ્કેલી?
લાખો લોકો પ્રભાવિત થાય છે, અતિ મુશ્કેલી, ખૂબ મુશ્કેલીનો સામનો લોકો કરી રહ્યા છે અને આ દર વર્ષનો પ્રશ્ન છે અને એટલા માટે આ પ્રશ્ન હલ કરવા માટેના પ્રયાસો વહીવટી તંત્રએ કરવા જોઈએ.
કાકા, એકબીજા ઉપર તંત્ર ખો નાખી રહ્યા છે, એક એક વિભાગ બીજા વિભાગ ઉપર, બીજો વિભાગ ત્રીજા વિભાગ ઉપર.
મને એવું લાગે છે કે આ પ્રશ્ન કોઈ વિભાગનો એક વિભાગનો નથી, અથવા તો કોઈ એકાબીજા વિભાગ ઉપર ખો આપી દે તો આ પ્રશ્ન હલ થવાનો નથી. આ પ્રશ્ન હલ કરવા માટે એક ચોક્કસ પ્રકારની કામગીરી કરવી પડે. ખાડીપુર આપણે અટકાવી ના શકીએ, અતિ ભારે વરસાદ ન આવે આપણા હાથમાં નથી, પરંતુ એમાં લોકોને રાહત થાય કેવી રીતે એનો પ્રશ્ન હલ થાય એ તો ચોક્કસ આપણા હાથમાં છે. અને એટલા માટે ચોમાસા પહેલાંની જે કામગીરી હોય, એ ખાડી ડ્રેજિંગની હોય, સફાઈની વાત હોય, પ્રી મોન્સૂનની જે કંઈ કામગીરી કરવાની હોય, એ જો ચોક્કસપણે ચોક્કસ થતી હોય તો સો ટકા રાહત થાય, રાહત થઈ શકે. અને જે આ પ્લાનિંગ આપ્યું છે મથુરભાઈએ, અને એનું જે સર્વે કરીને જો આપણે ચોક્કસ લાગતું હોય કે આનાથી ખાડીપુર બંધ થાય એમ છે, તો હું ચોક્કસપણે માનું છું કે વહીવટી તંત્રએ આ પ્રશ્ન હાથ પર લઈ સર્વે કરાવી અને શક્ય હોય તો તાત્કાલિક યુદ્ધના ધોરણે આ કામ કરવું જોઈએ.
કાકા, જવાબદાર વ્યક્તિઓ સામે પણ કાર્યવાહી.